નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચોકડી ઉપરના દબાણો દૂર કરવા નિયંત્રણ રેખા અંતર્ગત માર્કિંગ કરાયા. આમોદમાં આજરોજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આમોદ નગરપાલિકાના અધિકારીઓની સાથે રાખી નિયંત્રણ રેખામાં આવતા ગેરકાયદેસર દબાણ ઉપર માર્કિંગ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેથી દબાણકર્તાઓને ફફડાટ ફેલાઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ ચાર રસ્તા ઉપર અનેક દુકાનો માલિકોએ નેશનલ હાઈવે નંબર 64ની મિલકતમાં ગેરકાયદેસર દબાણ કરી મોટા મોટા શોપિંગ બનાવી દીધા હતા, જેના કારણે આમોદ ચોકડી ઉપર ટ્રાફિકની સમસ્યા વધતી હતી. જે બાબતે જાગૃત નાગરિકોની ફરિયાદના આધારે આજરોજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તેમની 27 મીટરની બાંધકામ રેખાની હદમાંથી 13.71 મીટર નિયંત્રણ રેખા ઉપર નેશનલ હાઈવે નંબર 64 રોડના મધ્યમાંથી માપણી કરી નિયંત્રણ રેખાના માર્કિંગ કર્યા હતા. આમોદ ચાર રસ્તા ઉપર પૂર્વ અને પશ્ચિમ દિશામાં અનેક દુકાન માલિકોએ ગેરકાયદેસર દબાણો કરી નેશનલ હાઈવેને સરકારી પ્રોપર્ટી ઉપર દબાણ કર્યું હતું. ત્યારે આજરોજ નેશનલ હાઈવેના અધિકારીઓ ભરત પટેલ તેમજ જીગર ગાવિતે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક તેમજ એન્જિનિયર કિરણ મકવાણાને સાથે રાખી રોડના મધ્યથી લાલ કલરથી 13.71 મીટરની માર્કિંગ કર્યું હતું.